એક અહીંયા છે, એક આંબો અહીંયા છે. અને પાણીનો ક્યારો આપણે વાં સુધી પૂગ્યો છે. કાબેરું નાય છે, જોવું નકલા ક્યારે નાય છે. તો ચાલો આગળ વારવાનો ટાઈમ થઈ ગયા છે. અને જો આવા તલ થઈ ગયા છે અસલના, એમાં હીરું થઈ ગયું છે. જો મીંડા છે ઉગવા, હજી તો પાણી તો પાયું નથી. અસલની ઝીણી ઝીણી હીરું થઈ ગયું છે બબે પાંદડે આવી રીતે. જો અને પાણી પીગું છે આપણું અહીંયા. તો હવે તો એટલું બાકી છે. ચાલો ફટાફટ વારીએ. અને જો બાજુમાં રોટાવેટર રાખવા આવ્યા છે, તો હવે એ બાજુ તો આપણે જાહું ને, આપણો વિડીયો થઈ ગયો છે ઘણો લાંબો, કલાકની આજુબાજુ થઈ ગયું છે લાઈ આવ્યા એની. તો ફરી પાછા કાલે આપણે આવ્યું લાઈ, તો બધા લાઈમાં જોડાવજો. પેલા નાકું વારી લઈએ, હવે ક્યારા ભરાઈ ગયા છે. તો ચાલો થઈ ગયા છે હવે ફ્રી, નાકું પાછું ભરાઈ ગયું છે. અને હવે જવાનું છે માંડવામાં નાકું ભરવા પાછું. ત્યાં એક લાઈન ફિટ કરી દઈ પાછી. અને જો બાઉતેર પચાસ અહીંયા આવ્યું છે બાજુમાં હાલવા.
જો, તો કાંઈ ખાતી આંકવા આવ્યા હોય એવું લાગે છે. અને અહીંયા બધું આપણે કમઠાણ હાલે છે. તો થોડીક રહી છે હવે બાસાલી. તો બાસાલી બાસાલીની ટાંકી ભરીએ અને પછી જઈ માંડવામાં પાણી વારવા. તો કલાક થવા આવી છે, આપણે લાઈ આવ્યા નહીં. અત્યારે કરીએ હવે લાઈ અહીંયા સમાપ્ત. તો કાલે પાછા જોડાઈ જાજો બધાય. કાલે આપણે આવ્યું બે વાગ્યાની આજુબાજુ લાઈ કર્યું કાલે. આજે બે વાગે કર્યું હતું. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવી પાછી લાઈવમાં. Bye bye.